કેટલા વાગે સુઈ જાઓ?
બસ અગિયાર વાગ્યા પછી બાર.
દસ વાગ્યા પછી.
હા, દસ વાગે.
હા.
જો રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે એવું, બરાબર ને? રાત્રે બધા રોડ રસ્તા ઉપર તમે રખડ્યા કરો, તમારા ઘરે બી બહુ સૌ ચિંતા કરે, અમારે બી તમારી ચિંતા કરવાની. તો આપણે બધાને સૌથી ઓછી ચિંતા થાય એવું કાર્ય આપણે સૌએ કરવાનું છે. અને કોઈએ કોઈ પણ, શાબાશ, વેરી ગુડ, હા વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ.
ધંધે સવારમાં વહેલા જવાય ને, વહેલા સુવો તો.
અને જે બી આપણે રોડ રસ્તા ઉપર આપણે આપણું જાહેર જીવનમાં જે વર્તણૂક કરીએ એ સારી રીતે કરીએ. હમણાં આપણા કારેલીબાગમાં જે થયા એક્સિડન્ટ, આપ સૌએ વાંચ્યા ને બધા? તો આપણી જવાબદારી છે, આપણે કોઈ વસ્તુ લઈને, વાહન લઈને ઘરેથી નીકળ્યા તો આપણા લીધે અન્ય કોઈ વ્યક્તિને ઈજા થઈ જાય અને આપણને કંઈ થાય તો આપણી પાછળ આપણા ઘર પરિવારવાળા સૌ દુઃખી થઈ જાય, બરાબર ને? તો તમને સૌ અહીંયા આવે બધાને આનંદ થયો ને? મકરપુરા પોલીસ સ્ટેશન પહેલી વખત આવ્યા ને બધા? કેટલા પહેલી વખત આવે? હાથ ઉપર કરો. જો સરસ. હવે આજે હવે હવે આજે તો આપ આવ્યા છો એ અમારા બોલાવાથી આવ્યા છો, બરાબર ને? પણ નેક્સ્ટ ટાઈમ તમે કંઈક એવું ના કરતા કે આપણે ઓટોમેટિક અહીંયા આવવું પડે, બરાબર? હવે આપણે શું શપથ લેવડાવીએ ને બધા કે તો બધા આજે આપણે મનમાં તમારી રીતે સંકલ્પ કરો, બરાબર? સ્વસંકલ્પ કરો કે આપણે જાહેર જીવનમાં સારી રીતે વર્તણૂક કરીશું અને મારાથી અન્ય કોઈને નુકસાન ન થાય, કોઈને દુઃખ ન પહોંચે એવું કાર્ય આપણે કરવાનું થતું નથી, બરાબર ને દાદા? Yes, very good. ચાલો હવે વિડીયો લેવાના છે બધાને. બધાના ચા પાણીની વ્યવસ્થા કરી છે, ચા પાણી પીને જજો બધા, બરાબર? સરસ. થોડી વાર બેસો, થોડી વાર શાંતિ.
બરોબર, પેલા ચાલે તમે પેલા લઈ લેવા દે.
જે ડીજીપી સાહેબની સૂચના હતી જે સો કલાકમાં અસરકારક કાર્યવાહી, એ બાબતે આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાત્રે જે શંકાસ્પદ રીતે ફરતા હોય એવા ઈસમોને આજે મકરપુરા પોલીસ સ્ટેશન લાવીને જીપી એક્ટ એક અડસઠ ઓગણસિત્તેર મુજબની કાર્યવાહી કરવામાં આવી છે અને દારૂ પીને ગાડી નહીં ચલાવવા અને સારી રીતે વર્તણૂક કરવા માટે આજે એમને સમજ કરવામાં આવી છે.
આશરે કેટલા વ્યક્તિઓને અટકાયત કરી છે?
દોઢસોથી વધુ જેટલા જે ઈસમો છે એમને ડિટેન કરવામાં આવ્યા છે અને ગુનાહી નોંધ કરીને એમને મુક્ત કરવામાં આવશે.
ના મળે.
ડીજીપી સાહેબની કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની સો કલાકની અસરકારક કાર્યવાહીની સૂચના મુજબ આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે શંકાસ્પદ રીતે જે ફરતા હોય રાત્રે એવા ઈસમોને દોઢસોથી વધુ ઈસમોને આજે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યા છે અને જીપી એક્ટ અડસઠ અને ઓગણસિત્તેર મુજબની કાર્યવાહી કરીને એમને મુક્ત કરવામાં આવશે.
ના, મારી પાસે મારો જ છે. થઈ ગયું અલ્પેશભાઈ? એવું ચાલે છે.